તારીખ 14/11/2025ના રોજ વર્લ્ડ વિઝન ઇન્ડિયા વઘઈ અને પ્રાઇમરી સ્કૂલ કોયલીપાડા અને પ્રાઇમરી સ્કૂલ ઝાવડાના સહયોગથી બાળ મંડળ દ્વારા રાષ્ટ્રીય બાળ દિવસ, ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શ્રી જવાહરલાલ નહેરુજીના જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સદર કાર્યક્રમમાં પોલીસ મહિલા ડિપાર્ટમેન્ટ સી ટીમ વઘઈથી કોમલબેન એન સરવૈયા, જિલ્લા બાળ સુરક્ષા એકમ ડાંગથી નિકોલસભાઈ વણકર, કાઉન્સલર સંતોષભાઈ, મહિલા અને બાળ સુરક્ષા ડાંગથી 181 દીપિકાબેન ગામિત, World Vision India project officer Shri Prasanna R તથા જશવંત ગરાસિયા, સ્કૂલ એચએમ કોયલીપાડા શ્રી હિતેન્દ્રભાઈ પરમાર, ઝાવડા એસોસિએટ પ્રિન્સિપાલ શ્રી રવિન્દ્રભાઈ પટેલ તથા ગ્રામ પંચાયત સભ્ય કાનાભાઈ, સ્કૂલ સ્ટાફ અને વર્લ્ડ વિઝન ઇન્ડિયા સ્ટાફ હાજર હતા. રાષ્ટ્રીય બાળ દિવસની ઉજવણી નિમિત્તે World Vision India project officer Shri Prasanna R એ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું, જેમાં વર્લ્ડ વિઝન ઇન્ડિયાનું વિઝન સ્ટેટમેન્ટ "દરેક બાળકને સંપૂર્ણતાનું જીવન મળે એ મારી આશા" એ અને જણાવ્યું અને બાળકોમાં શિક્ષણનું મહત્વ અને જીવનમાં આગળ અને ઉજ્જવળ ભવિષ્ય બનાવવાનો ગોલ વિશેની માહિતી આપી હતી અને બાળકોને બીજી દરેક એક્ટિવિટીમાં પણ આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા. સી ટીમ વઘઈથી કોમલબેન એન સરવૈયાએ જનસુરક્ષા હેલ્પલાઇન 112, બાળકોમાં વધી રહેલા શારીરિક શોષણ, નશાનું દૂષણ, સાયબર ક્રાઇમ, ઘરેલું હિંસા, ટ્રાફિક રૂલ્સ જેવા અનેક દૂષણો સામે રક્ષણ પૂરું પાડતા તથા સી ટીમની કામગીરી વિશે વિસ્તૃત માહિતી આપી અને જણાવ્યું કે લોકોમાંથી પોલીસ ડિપાર્ટમેન્ટનો ડર દૂર થાય અને લોકો પોતાની સમસ્યા ખુલ્લા મને અમોને જણાવી શકે. ખાસ કરીને મહિલા અને બાળકો પોતાની સમસ્યા જણાવી શકે તે હેતુ માટે સી ટીમની રચના તાલુકા કક્ષાએ કરવામાં આવી છે. મહિલા અને બાળ સુરક્ષા ડાંગથી 181 દીપિકાબેન ગામિતે પણ દીકરીઓ અને મહિલા સુરક્ષા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. જિલ્લા બાળ સુરક્ષા એકમ ડાંગથી નિકોલસભાઈ વણકરે બાળકોના અધિકાર, ગુડ ટચ, બેડ ટચ, શારીરિક શોષણ, બાળલગ્ન, પોક્સો એક્ટ, પાલક માતા પિતા સ્કીમ, બાળકોની સુરક્ષા અને બાળકોના કાયદા વિશે વિસ્તૃત માહિતી, કોયલીપાડા શાળાના બાળકો દ્વારા સ્વચ્છતા જાળવવા માટે નાટક કરી ઉત્તમ બોધ પૂરો પાડ્યો અને વર્લ્ડ વિઝન ઇન્ડિયાના જસવંત ગરાસિયાએ બાળકોને રમત રમાડી બાળ દિવસને સફળ બનાવ્યો. સમાજને નશામુક્ત કરવાની શપથ લેવામાં આવી. છેલ્લે સ્કૂલ એચએમ કોયલીપાડા શ્રી હિતેન્દ્રભાઈ પરમારે જણાવ્યું કે આજના કાર્યક્રમમાં આપેલા તમામ જાણકારી જે બાળકોના હિત માટે ખૂબ જ ઉપયોગી છે, જે અમે રોજ બાળકોને રિવિઝન કરાવીશું, જેથી તમામ બાળકો સુરક્ષિત રહી શકે. તમામનો આભાર માની રાષ્ટ્રીય બાળ દિવસની ઉજવણી પૂર્ણ કરવામાં આવી.
ખાસ કરીને આ કાયદો છે. એનાથી વિશેષ જો આપણે જોઈએ બીજો, તો જેજે એક્ટ છે. જેજે એક્ટની અંદર પણ બાળકોના અધિકાર અને ન્યાય અપાવવાની કામગીરી છે, એ બાબતનું છે.
વધારે ડિટેલમાં નથી જતો. એ સિવાય જો આપણે જોઈએ તો આ વિસ્તારની અંદર બાળ લગ્ન અમે જોયું છે, આ વિસ્તારની અંદર બાળ લગ્ન વધારે થાય છે, બરાબર? તમે નાના બાળકો છો એટલે કદાચ તમને ખબર નહીં હોય, પણ બાળ લગ્ન એ પણ એક શું છે? ગુનો છે. એ બાળ લગ્ન 2006 અન્વયે આપણે જોઈએ તો એની અંદર ગુનેગાર કોણ કરે થાય? જે બાળકોને લગ્ન કરાવવા વાળા એમના માતા પિતા હોય, પંડિત હોય, ધાર્મિક વિધિ કરનારા, પછી બીજા કોણ હોય? સગાવાલા, સ્નેહીજન હોય, બરાબર? આ અહીં સુધી કે એની અંદર ડીજે હોય, બરાબર, જમવાનું બનાવવા વાળા હોય, અહીં સુધી કે જાનમાં આવવા વાળા પણ એ શું કહેવાય? એ બાળકો બાળ લગ્નની અંદર ગુનેગાર જ કહેવામાં આવે છે. અને એમની માટે 2 વર્ષની કેદની સજા અને 1 લાખ રૂપિયા સુધીનો દંડ એની અંદર રાખવામાં આવ્યો છે. જો કે આ બાળ લગ્ન જ્યાં કંઈ પણ થતું હોય એની અંદર મહત્વની એક બાબત છે કે આપણે જ્યારે જાગૃત છીએ ત્યારે એની બાતમી આપણે તમે 100 નંબર ઉપર, 181 ઉપર અથવા 1098 જે ચાઇલ્ડ લાઇન છે, બરાબર, ખાસ કરીને અત્યારે એ એક્ટિવ થઈ ચૂકી છે ચાઇલ્ડ લાઇન આપણા ડાંગ જિલ્લાની અંદર, અને એનો પૂરતો સ્ટાફ પણ આવી ગયો છે. એનો ટોલ ફ્રી નંબર છે 1098 બાળકો માટે. તો એની અંદર તમે કોલ કરી શકો છો અને કોલ કરીને તમે પોતાના એ જે બાળ લગ્ન થતા હોય કાં તો કોઈ પણ પ્રકારની તમને તકલીફ હોય તો તમે મદદ મેળવી શકો છો. આની અંદર જ્યારે આપણે બાળ લગ્ન થતા હોય અને એ બાબતની આપણે જ્યારે માહિતી આપીએ છીએ ત્યારે માહિતી આપનાર વ્યક્તિને સંપૂર્ણપણે ગુપ્ત રાખવામાં આવે છે. એનું નામ, ગામ ક્યાંય પણ કોઈ પણ જગ્યા ઉપર જાહેર કરવામાં આવતું નથી, પરંતુ એને ગુપ્ત રાખવામાં આવે. અહીં સુધી કે જો કેસ પણ થઈ જાય તો કેસ થાય તો પણ એને જવાબ લેવા માટે પણ બોલાવવામાં આવતા નથી. એટલે જ્યાં કંઈ પણ બાળ લગ્ન થતું હોય તો તમે તમારા શિક્ષકોનો, તમારા આચાર્યનો અથવા તો જે નંબરો કીધા છે ટોલ ફ્રી નંબર, એમનો તમે શું કરી શકો છો? સંપર્ક.